દેવનગરી મહેમદાવાદ પવિત્ર વાત્રક નદીને કિનારે આવેલ એશિયાના સૌથી મોટા મંદિરનું બિરુદ મળેલ એવા શ્રી ગણેશાકાર શ્રી સિદ્ધિવિનાયક દેવસ્થાન ખાતે આજે નવ જૂન બે હજાર ચોવીસ રવિવારના રોજ સવારે અગિયાર વાગે મંદિરના પટાંગણમાં મંદિરના ટ્રસ્ટી શ્રી એવા નરેન્દ્રભાઈ પુરોહિત દ્વારા એક ભવ્ય મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. નિજ દેવસ્થાનથી છેલ્લા દસ વર્ષથી ભવ્યાતિ ભવ્ય રથયાત્રા, જેમ અમદાવાદમાં ભગવાન જગન્નાથની રથયાત્રા નીકળે છે તે રીતના નિજ મંદિરેથી સમગ્ર મહેમદાવાદ નગરમાં આ ભવ્યાતિ ભવ્ય રથયાત્રા નીકાળવામાં આવે છે, જેમાં ત્રણ રથની અંદર ભગવાન જગન્નાથને, બલરામજીને, સુભદ્રાજીને બિરાજમાન કરીને મગ જાંબુનો પ્રસાદનું વિતરણ કરતાં કરતાં સિદ્ધિવિનાયક દેવસ્થાનથી સમગ્ર નગરમાં આ રથયાત્રાનો ભવ્ય શોભાયાત્રા નીકળે છે, જેની અંદર ઘોડાઓ, બેન્ડવાજા, ડીજે, કલાકારો જેવી અનેક ભજન મંડળીઓ પણ આમાં ભાગ લે છે અને મંદિરના આ શોભાયાત્રામાં, રથયાત્રામાં પંડ્યાપુરના ચકલામાં ભવ્યાતિ ભવ્ય મામેરું અને ભોજનરૂપી પ્રસાદનું પણ આયોજન કરવામાં આવે છે, જેને લઈને આ ભવ્યાતિ ભવ્ય રથયાત્રા જે દસ વર્ષ પૂર્ણ કરીને અગિયારમા વર્ષે હવે આવનાર સમયની અંદર આ ભવ્ય રથયાત્રાનું આયોજન કઈ રીતના કરવું અને તેને કઈ રીતના સફળ બનાવવું, જેને લઈને નિજ મંદિર ખાતે આજે રવિવારે વડીલો, યુવાનો, નગરજનો જેવા અનેકને એકત્રિત કરીને ભવ્ય રથયાત્રાના સંદર્ભે મંદિરના ટ્રસ્ટી સેવા નરેન્દ્રભાઈ પુરોહિત દ્વારા એક ભવ્ય મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું અને જેની અંદર લોકોએ પોતાના પ્રયોજન પણ આપ્યા હતા અને અંતમાં ટ્રસ્ટીશ્રી દ્વારા આવનાર વડીલો, યુવાનો સૌ કોઈને, નગરજનો સૌ કોઈને ખેસ ઓઢાડીને પ્રસાદ વિતરણ કરીને તે સૌનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. આમ મહેમદાવાદ સિદ્ધિવિનાયક દેવસ્થાન ખાતે દસ વર્ષ પૂર્ણ કરીને આવનાર અગિયારમા વર્ષે નીકળનારી ભવ્ય રથયાત્રા નિમિત્તે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું.
શું નામ છે, શું પરિચય છે આપનો અને આવનાર સમયની અંદર શું વિવિધ કાર્યક્રમોનું આયોજન છે?
જય ગજાનંદ મિત્રો, સિદ્ધિ વિનાયક દેવસ્થાન દેવનગરી મહેમદાવાદથી નરેન્દ્રભાઈ પુરોહિત, મેનેજિંગ ટ્રસ્ટી.
ચાલુ સાલે અગિયારમી રથયાત્રાનું આયોજન ભવ્યથી રીતે કરવા માટે આજે ગામના આગેવાનો તથા યુવાનોની એક મિટિંગ બોલાવવામાં આવી અને જે આયોજન કરવા માગીએ છીએ એ વિશેની બધી માહિતી એમને આપવામાં આવી અને આ રથયાત્રા ભવ્યથી ભવ્ય કેવી રીતે બની શકે એવો એ મુદ્દા પર ચર્ચા વિચારણા કરવામાં આવી અને સારા એવા નિર્ણયો લેવામાં આવ્યા, જેથી આ અગિયારમી રથયાત્રા ભવ્ય રીતે ઉજવી શકાય. આ રથયાત્રાની અંદર દર વર્ષની જેમ ચાલુ સાલે પણ અલગ અલગ ભજન મંડળીઓ, ટેબ્લો, ઘોડા, બેન્ડવાજા પ્લસ ડીજે અને અન્ય કલાકારો એમાં જોડાય અને ગામની પ્રજા જે દર વર્ષે ત્રીસથી પાંત્રીસ હજાર માણસ જોડાય છે એની જગ્યાએ આ વખતે પચાસ હજારથી વધુ વ્યક્તિઓ જોડાય એ માટેનું આયોજન કરવા માટે આજે બધાએ મિટિંગમાં સર્વેને બોલાવવામાં આવ્યા હતા. જય ગજાનન.